આપણે જે દુનિયા જોઈએ છે ને, એની સપાટીની નીચે એક સતત લડાઈ ચાલી રહી છે, એક અદૃશ્ય લડાઈ. આ કોઈ નાની વાત નથી, પણ આપણી આસપાસની દરેક ધાતુની વસ્તુ પર થતો એક અવિરત હુમલો છે. આપણે એને કાટ કહીએ છીએ કે પછી ક્ષારણ. તો ચાલો આજે આપણે સમજીએ કે આ કુદરતી તાકાત પાછળનું વિજ્ઞાન શું છે અને આપણે એને રોકવા માટે કઈ જબરદસ્ત રીતો વાપરીએ છીએ. જવાબ છે ક્ષારણ. હા, કાટ. આ આંકડો છે ને, એ સાંભળીને નવાઈ લાગશે. આખી દુનિયાની જીડીપીના લગભગ ત્રણથી ચાર ટકા. આ ખાલી જૂની ગાડી પરના કાટના ડાઘાની વાત નથી હો, આ તો પાઇપલાઇન, મોટા મોટા પુલ, જહાજો, ટૂંકમાં આપણી આખી આધુનિક દુનિયા જેની પર ટકેલી છે ને, એ બધું જ જોખમમાં છે. તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ. સમજવું પડશે કે આ ખાલી દેખાવની વાત નથી, આ એક બહુ મોટી વૈશ્વિક સમસ્યા છે. એક એવી સમસ્યા જે આપણી સલામતી અને આપણા અર્થતંત્ર બંને પર સીધી અસર કરે છે. એક રીતે જોઈએ તો ક્ષારણ એ કુદરતની રિસાયકલ કરવાની રીત છે. વિચારો, આપણે જમીનમાંથી જે શુદ્ધ ધાતુ કાઢીએ છીએ, જેમ કે સ્ટીલ, એ ખરેખર તો પાછું પોતાની મૂળ સ્થિર અવસ્થામાં જવાની કોશિશ કરે છે. જાણે કે એ પાછું એ જ માટી બનવા માંગતું હોય જેમાંથી એને કાઢવામાં આવ્યું હતું. આ કોઈ ભૂલ નથી, આ તો ફિઝિક્સનો એકદમ બેઝિક નિયમ છે. ઓકે, તો હવે સવાલ એ છે કે આ બધું થાય છે કેવી રીતે? આ કાટ પાછળનું વિજ્ઞાન શું છે? વેલ, એને સમજવાની સૌથી સહેલી રીત છે એને નાની નાની જાતે જ પોતાનો નાશ કરતી બેટરીઓ તરીકે વિચારો. હા, સાચું સાંભળ્યું. કોઈ પણ ધાતુની સપાટી પર લાખો કરોડો નાની નાની બેટરીઓ બની રહી હોય છે અને એ જ કાટનું મૂળ કારણ છે. જુઓ, દરેક કાટ લાગતી સપાટી પર જ્યાં નાની બેટરીઓ બને છે ને, એના બે મુખ્ય ભાગ હોય છે. એક છે એનોડ. આ એ જગ્યા છે જ્યાં ધાતુ ખરેખર ઓગળવા લાગે છે અને ઇલેક્ટ્રોન છોડે છે. અને બીજો ભાગ છે કેથોડ. અહીં એક બીજી કેમિકલ રિએક્શન થાય છે જે પેલા ઇલેક્ટ્રોનનો ઉપયોગ કરે છે. બસ, આ બંને ભેગા મળીને એક એવી સર્કિટ બનાવે છે જે ધીમે ધીમે ધાતુને ખાઈ જાય છે. હવે આ જુઓ, આખી પ્રોસેસને અહીં કેટલા સિમ્પલ સ્ટેપ્સમાં બતાવી છે. ચાલો સમજીએ. સૌથી પહેલાં એનોડ પર લોખંડ એટલે કે એફઈ ઓગળે છે અને ઇલેક્ટ્રોન છોડે છે. આ પહેલું અને સૌથી અગત્યનું પગલું છે. પછી બીજા સ્ટેપમાં પાણી અને ઓક્સિજન તો હોય જ છે, એટલે કેથોડ પર આ ઇલેક્ટ્રોનનો ઉપયોગ થાય છે અને એક બીજી કેમિકલ રિએક્શન થાય છે. અને છેલ્લે શું થાય? આ બંને રિએક્શનમાંથી જે બન્યું એ બધું ભેગું થઈને બનાવે છે આયર્ન હાઇડ્રોક્સાઇડ. અને આ બીજું કંઈ નહીં પણ એ જ લાલ ભૂરા રંગનો પદાર્થ છે જેને આપણે બધા કાટ તરીકે ઓળખીએ છીએ. એક વાત સમજવા જેવી છે કે કાટનો કોઈ એક જ ચહેરો નથી. આ એક એવો દુશ્મન છે જે અલગ અલગ રૂપમાં હુમલો કરે છે. અને હા, એમાંથી અમુક રૂપો બીજા કરતાં ક્યાંય વધારે ખતરનાક હોય છે.
અહીંયા બે મુખ્ય પ્રકારો જોઈએ. પહેલું છે એક સરખું ક્ષારણ. આ આખી સપાટી પર ધીમે ધીમે ફેલાય છે, એટલે આપણે એનો અંદાજો લગાવી શકીએ છીએ. પણ બીજું છે પિટિંગ કરોઝન, એટલે કે ખાડાવાળું ક્ષારણ. અને આ બહુ જ ખતરનાક છે. કેમ? કારણ કે આ ધાતુમાં નાના નાના ઊંડા ખાડા પાડે છે જે બહારથી દેખાતા પણ નથી. અને આ જ વસ્તુ કોઈ પાઇપલાઇન કે પછી વિમાનના કોઈ ભાગને કોઈ જ ચેતવણી વગર અચાનક ફેલ કરી શકે છે. ટૂંકમાં, અમુક પ્રકારનો કાટ એક છુપા હત્યારા જેવો હોય છે. અને વાત અહીં પૂરી નથી થતી. બીજા પણ ઘણા પ્રકારો છે, જેમ કે ગેલ્વેનિક ક્ષારણ. આ ત્યારે થાય જ્યારે બે અલગ અલગ ધાતુઓ એકબીજાને અડે. પછી છે તિરાડ ક્ષારણ, જે નાની નાની જગ્યાઓમાં છુપાયેલું રહે છે. અને એક છે સ્ટ્રેસ કોરોઝન ક્રેકિંગ, જે ટેન્શન અને ક્ષારવાળા વાતાવરણનું એકદમ ઘાતક કોમ્બિનેશન છે. આ બધા એ અલગ અલગ દુશ્મનો છે જેની સામે એન્જિનિયરોએ લડવું પડે છે. તો સવાલ એ છે કે આ સતત હુમલા સામે આપણે લડીએ કેવી રીતે? સારી વાત એ છે કે આપણી પાસે પણ એક જબરદસ્ત શસ્ત્રાગાર છે. કાટને કાબૂમાં રાખવા માટે આપણે મુખ્યત્વે ત્રણ સ્ટ્રેટેજીનો ઉપયોગ કરીએ છીએ. ચાલો, એક પછી એક એને જોઈએ. પહેલી અને સૌથી સીધી સ્ટ્રેટેજી છે એક ઢાલ બનાવી દો. આઈડિયા એકદમ સિમ્પલ છે. ધાતુ અને વાતાવરણ, એટલે કે પાણી અને ઓક્સિજન, એની વચ્ચે એક દિવાલ ઊભી કરી દો. જો પેલી નાની નાની બેટરીઓને બનતી જ અટકાવી દઈએ તો કાટ લાગશે જ નહીં. અને આ ઢાલ ઘણા અલગ અલગ પ્રકારની હોય છે, સાદા કલરથી માંડીને ઇન્ડસ્ટ્રીયલ પાઇપો પર વપરાતા મજબૂત ઇપોક્સી કોટિંગ સુધી. અને હોટ ડીપ ગેલ્વેનાઇઝિંગ તો સાંભળ્યું જ હશે, જેમાં સ્ટીલને પીગળેલા ઝિંકમાં ડુબાડવામાં આવે છે. એ તો એકદમ મજબૂત અને લાંબો સમય ચાલતી ઢાલનું બેસ્ટ ઉદાહરણ છે. હવે આવે છે એકદમ સ્માર્ટ સ્ટ્રેટેજી. ઢાલ લગાવવાને બદલે આપણે એક બોડીગાર્ડ રાખી લઈએ. મતલબ કે એક એવી ધાતુ જે આપણે જે સ્ટ્રક્ચરને બચાવવું છે એના બદલે પોતે બલિદાન આપી દે. આ એક બહુ જ જબરો આઈડિયા છે કે કેવી રીતે એક ધાતુ બીજી ધાતુનું રક્ષણ કરી શકે છે. આના મુખ્યત્વે બે પ્રકાર છે. પહેલું છે બલિદાન આપનાર એનોડ. આમાં શું થાય? ઝિંક કે એલ્યુમિનિયમ જેવી વધારે રિએક્ટિવ ધાતુનો એક ટુકડો સ્ટીલ સાથે જોડી દેવામાં આવે છે. હવે આ બોડીગાર્ડ ધાતુ સ્ટીલને બદલે પોતે જ કાટ ખાય છે. અને બીજી રીત છે ઇમ્પ્રેસ્ડ કરંટ. આમાં એક નાનો ઇલેક્ટ્રિક કરંટ વાપરવામાં આવે છે જે સ્ટ્રક્ચરને કાટથી બચાવે છે. મોટી પાઇપલાઇનો માટે આ રીત એકદમ પરફેક્ટ છે. અને આપણી ત્રીજી સ્ટ્રેટેજી છે એક પ્રકારની દવા. આમાં શું થાય છે કે વાતાવરણમાં અમુક કેમિકલ્સ થોડી માત્રામાં ઉમેરવામાં આવે છે જે કાટ લાગવાની પ્રક્રિયાને ધીમી પાડી દે છે. આ કેમિકલ્સને કહેવાય છે ઇન્હિબિટર્સ. એ કાટની આખી પ્રોસેસમાં વચ્ચે દખલ કરે છે.
આ ટેબલ જુઓ. એ સમજાવે છે કે અલગ અલગ ઇન્હિબિટર્સ પેલી નાની બેટરીના અલગ અલગ ભાગો પર કેવી રીતે ટાર્ગેટ કરે છે. અમુક જે એનોડિક ઇન્હિબિટર્સ છે, એ એનોડ પર એક પ્રોટેક્ટિવ લેયર બનાવી દે છે. અમુક કેથોડિક ઇન્હિબિટર્સ કેથોડ પર થતી રિએક્શનને ધીમી પાડી દે છે અને અમુક મિક્સ્ડ ઇન્હિબિટર્સ હોય છે, જે બંને જગ્યાએ કામ કરીને આખી પ્રોસેસને ઝટકાવી દે છે. તો છેલ્લે એક વાત ખાસ યાદ રાખવા જેવી છે કે કાટને કાબૂમાં કરવો એ કોઈ વન ટાઈમ ફિક્સ નથી. આ તો એક સતત ચાલતી પ્રોસેસ છે, જેમાં સ્માર્ટ ડિઝાઇન, સતત દેખરેખ અને મેન્ટેનન્સ બધું જ આવી જાય છે. તો આ બધી વાતોને જોડીએ તો શું સમજાય? ચાલો, કાટને કંટ્રોલ કરવા માટેનો એક અસરકારક રોડમેપ જોઈએ. આ ચાર મુખ્ય વ્યૂહરચનાઓ છે જે એન્જિનિયરો આ લડાઈ જીતવા માટે વાપરે છે. પહેલું, વાતાવરણને ઓછું નુકસાનકારક બનાવો. બીજું, સાચા કોટિંગ્સ વાપરો અને એનું ધ્યાન રાખો. ત્રીજું, શરૂઆતથી જ યોગ્ય મટીરિયલ પસંદ કરો. અને ચોથું, ઇન્હિબિટર્સ અને કેથોડિક પ્રોટેક્શન જેવી સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરો. ટૂંકમાં, આખી વાતનો સાર એટલો જ છે કે સતત સાવચેતી અને સ્માર્ટ એન્જિનિયરિંગ એ જ આ કુદરતી તાકાતને કાબૂમાં રાખવાની ચાવી છે. આપણે એને હંમેશ માટે રોકી તો નથી શકતા, પણ હા, આપણે એને કંટ્રોલ જરૂર કરી શકીએ છીએ અને આપણી દુનિયાને સુરક્ષિત રાખી શકીએ છીએ.
અને આ એક બહુ મોટો સવાલ ઊભો કરે છે. વિચારો, કાટ તો કુદરતની જ એક પ્રક્રિયા છે જે શુદ્ધ ધાતુઓને પાછી એની મૂળ સ્થિતિમાં લાવે છે. તો જેમ જેમ આપણે નવી ટેકનોલોજી શોધી રહ્યા છીએ, શું આપણે ફક્ત એ નથી કરી રહ્યા કે જે થવાનું જ છે એને થોડું મોડું કરી રહ્યા છીએ? શું આપણી આ આખી લડાઈ ફક્ત સમય ખરીદવા માટેની છે? આ સવાલ આપણને ટેકનોલોજી અને કુદરત વચ્ચેના સંબંધ વિશે ફરી વિચારવા પર મજબૂર કરે છે.